માતાજી મિત્રો, રામ રામ અને સીતારામ. hitesh auto vlogમાં બધાનું સ્વાગત છે. તો ઘણા દિવસ પછી આપણે દેખાણા છીએ, કારણ કે હમણાંથી આપણે વ્લોગ આવતા નથી, કારણ કે હમણાં આપણે કન્ટિન્યુ રહેતા નથી, કારણ કે હવે કન્ટિન્યુ રહેવાનું છે, કારણ કે ચોમાસાની સિઝન હતી, હમણાં ટાઈમ હતો નહીં, કારણ કે હું થોડોક પોઝિશનમાં હતો થોડોક, એટલે આ વ્લોગ ઉતારવાનો ટાઈમ નહોતો મળતો. અને આજે આપણે ફરી એકવાર નવો વ્લોગ લઈને આવી ગયા છે, તો અમારા વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અને આજે અમે જો કેનાલે છીએ અને મીઠું પાણી ભરવા આવ્યા છે, કેરબા અને ડોલું ને એવું લઈ. અને આ જો આપણે riksaw બબુ પડી છે અહીંયા, અને આજે આને સર્વિસ કરવાની છે, ધોવાની છે, નવરાવાની છે કમ્પ્લીટ ક્લિયર, કારણ કે ચોમાસાનો ગારો કીચડ ખાણ ઉડે ને એટલે બધી ગારાવાળી ભરી છે. આ જો જો આ નીચે ઉપર આ સાઈડમાં બધે આપણે દરવાજો કાઢી નાખ્યો, પણ દરવાજો પાછો ફિટ કર્યો છે, કારણ કે થોડીક સેફ્ટી રહે તેથી કરીને એટલે. અને આજે આને ચકાચક કરવાની છે, ધોવાની છે અંદર. આમ જો આજે આપણે આ અંદર બધા ડબડા લઈને આવ્યા છીએ આ કને, અને ટાયરને બહાર બધું જો ગારાવાળું ભર્યું કીચડ ખાણ આ બાજુ પાછળ. એટલે આને આજે આપણે શેમ્પુ નાખીને ક્લિયર એકદમ ચકાચક કરવાની છે. અને અમારે જો બધા આવી ગયા છે, આપણે કાયમ ભેગા હોય એ, કારણ કે એક છે અમારે સંજય કુમાર અને આ નવા મહેમાન છે, તમારું નામ શું છે?
કિશન.
કિશન ઠાકોર. અને બીજા ગામના મહેમાન છે, અમારા ગામ પધારેલા છે. અને અમારે છે અશ્વિન ઠાકોર. તો મિત્રો અમે આ ડબડા અને કેરબા ને એવું લઈ અને મીઠું પાણી ભરવા આવ્યા છે કેનાલે. તો ચાલો હવે અમે પાણી ભરવા જઈ રહ્યા છીએ અને બબુને સાઈડમાં કરી અને વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તો અમારા વિડીયો મેં બને રહેજો અને ચેનલમાં નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન ઓલ કરીને બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને હું આવો નવા વિડીયો લઈને આવું તો તમારા ફોનમાં જલ્દીથી પહોંચતા રહે. તો કન્ટિન્યુ બને રહો. આપણે riksaw ખડી કરી દીધી છે અને ધોવાનું કામકાજ ચાલુ કરી દીધું છે, કારણ કે બે ડોલ આપણે પાણી ભરાય છે, કારણ કે આપણે ઓલું થ્રેસરથી તો નથી ધોવાનું, પણ ડોલું ભરી અને ડબડે ડબડે ધોઈએ છે આવી ડોલ સાફ સફાઈ. અને જે અંદર આપણે આ સાઈડ જે આ ડીશું જે બધી સીટ છે, આ બી આ બી આ સીટ કાઢી અને સાફ સફાઈ આ કરવાની છે. આ બી સીટું કાઢી નીચે કચરો બચરો જે જ્યો હોય તે બધી સાફ સફાઈ કરવાની છે. અને નીચે આપણે જો હજુ એવાનું ક્લિયર છે, હજુ અગિયાર મહિના થયા છે, હજુ કલર એટલો બધો ઉખડ્યો નથી, કારણ કે આ નેટી ફાથરેલ હતી એને આપણે લઈ લીધી છે. આગળથી આગળ આ બધું સાફ સફાઈ કરવાનું છે. અને પાછળ જે આપણે એન્જિન છે, એન્જિન એન્જિનને થોડુંક ચેપણ ઉડે ને, જો અંદર ધૂળ જેવું ભર્યું છે, તો આપણે આને પણ સાફ સફાઈ કરી નાખવાનું છે, ધોઈ નાખવાનું છે. કોઈ પ્રોબ્લેમ ટેન્શન લેવાનું નહીં કે એન્જિનને કંઈ થાય એવી ઈજા આવે નહીં.
આ સાફ કરવાનું હે.
ખાલી આમ થોડું થોડું બે સાઈડમાં ગારો ઉડ્યો હોય તે આપણે ડબુડેથી આમ ફેસર મારીને એટલે ધોઈ જાય, કાટ ના ચડે, સરો ના પડે, તેથી કરીને તો આપણે આઉટડોર સર્વિસ કામકાજ ચાલુ છે. અને જો આઉટડોર સાઈડમાં ઊભી રાખી છે, આપણે riksaw કમ્પ્લીટ ધોઈ રાખી છે, એકદમ ક્લિયર સાફ સફાઈ. તમે આગળથી તમે લોકેશન જોઈ શકો છો, એકદમ ચકાચક લાગે છે. અને બધો ગારો હતો એ બધો આપણે ધોઈ નાખ્યો છે અને riksaw પડે એટલે છે એકદમ ક્લિયર લાગે રે, જુઓ તમે ચકાચક. તો આપણે ધોઈ નાખી કમ્પ્લીટ, ઉપર હુડને પણ સાફ કરી નાખ્યું છે, તમે જોઈ શકો છો. આમ જો એકદમ ચકાચક છે, તે દાગો નથી. અને અંદર જે આપણે આ બધું હતું ને એ બધું સાફ સફાઈ કરી નાખ્યું, ધૂળ બૂળ કાઢી નાખી અને એકદમ પોતું મારી દીધું અને ડોલેથી ધોઈ નાખી વળી પાણી રેડી. અને પાછળની સાઈડ એકદમ ચકાચક અને સીટ કાઢીને આપણે પાછળ પેક કરી નાખી હતી વળી. તો તમે જોઈ શકો છો. ફોન આપણે થોડોક વાંધો કરી નાખ્યો હતો એટલે થોડુંક વાંધો દેખાય તો માફ કરજો, કારણ કે આપણે બેક કેમેરો નહોતો કરો, ડાયરેક્ટ કેમેરો છે. સંજય કુમાર ચેવી રહી?
મજા આવી.
મજા આવી?
હમ.
બસ સચિનભાઈ, ઓલા ભાઈનું નામ શું છે?
મજા આવી.
કિશન.
ચમચમ રહ્યું, મજા આવી?
મજા આવી.
તો આપણે riksaw એકદમ ક્લિયર ધોઈ નાખી છે, પાછળની સાઈડ આગળની સાઈડ તમે જોઈ શકો છો. પાછળનું લોકેશન એકદમ ક્લિયર છે. અને ડોલો આપણે આ બે રાખી હતી અને સામાન બધો આપણે બહાર કાઢી નાખ્યો હતો, એકદમ બહાર કાઢી અને સાફ સફાઈ કમ્પ્લીટ કરી નાખી હતી વળી. અને ટાયરને એકદમ જો ક્લિયર કરી નાખ્યા છે આપણે ધોઈને, કારણ કે સડો ના લાગે તેથી કરીને. અને આપણે આ કને થોડુંક આ કાંટા લાગ્યો છે અહીંયા અહીંયા, કારણ કે ટ્રેક્ટરવાળે થોડીક ઠોચી હતી, કારણ કે સમાર અડી ગયો હતો. મેં ડિમ્પર મારી પણ એને ધીમું પાડ્યું નહીં, તો એને સ્પીડમાં હતું સાધન, તો થોડોક લાકડું અડી ગયું હોય એટલે ઘણી ઈજા નહીં આવી. અને આપણે કમ્પ્લીટ અગિયાર મહિના થયા છે, હજુ ગાડીને કંઈ ઈજા આવી નથી.
એક વર્ષ થવામાં એક મહિનો બાકી.
એક વર્ષ થવામાં એક મહિનો નહીં પણ દોઢ મહિનો બાકી છે, અગિયાર મહિનો રનિંગ ચાલુ છે. અને આગળના જો આપણે ટાયર કમ્પ્લીટ કન્ડિશન છે, હજુ કંઈ આપણે એક રૂપિયાનો ખર્ચો કરાયો નથી, કારણ કે riksaw લેવી તો નવી લેવી, કારણ કે કોઈ અજાણું માણસ હોય, કોઈ જે riksaw ચલાવતો હોય એને તો અનુભવ હોય કે જોની હારી કે નવી હારી. કારણ કે હું નવો નવો હતો તેથી કરીને મેં નવી લીધી, મારે રિક્ષામાં સારું રહ્યું છે. હજુ આજ દાડા સુધી કંઈ ઈજા આવી નથી અને કન્ટિન્યુ હપ્તા ભરાશે અને કન્ટિન્યુ ધંધો હાલે છે આપણો. આમ જુઓ, અને તમારે પણ riksaw લેવી હોય તો જો ઓછું ડાઉન પેમેન્ટ હોય તો સેકન્ડમાં લઈ શકો છો. સેકન્ડમાં પણ સારી આવે, પણ એમાં ખર્ચા વધી જાય છે, કારણ કે સર્વિસ કરેલી ગાડી આવે ને તેથી કરીને, કારણ કે છ મહિના બાર મહિના સારી હેડે પછી એને ખર્ચા ચાલુ થઈ જાય. અને નવું નવી આપણે riksaw લઈએ ને તો એનું કન્ડિશન સારું હોય, ત્રણ વર્ષ પાંચ વર્ષ સુધી જોવું ના પડે. સાચવણી સારી હોય તો સાત વર્ષ સુધી કંઈ આને પાણું બાણું છે લગાવવું ના પડે, તેથી કરીને. અને આપણે ટાયર ટ્યુબલેસ હતા પણ અંદર ટૂંપું નખાઈ દીધી છે ત્રણે ત્રણ ટાયરમાં અને એક એક્સ્ટ્રા છે ચાર ટાયર. તો આવા નવા અમારા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પૂરું વોચ કરજો. સારો લાગે તો લાઈક કરી દેજો, તમારા મિત્રોને શેર કરજો. ચલો આવનારા નવા વિડીયો મળશું, ત્યાં સુધી બધાને જય માતાજી.